પારડીના કોલક દરિયા કિનારે દેશની સૌપ્રથમ શોરલાઈન ક્લીનઅપ મોક ડ્રીલ યોજાઈ. કાંઠા સુરક્ષા અને પર્યાવરણ સંરક્ષણને વધારવા માટે એક મહત્વપૂર્ણ પગલા તરીકે પારડીના કોલક દરિયા કિનારે ભારતની પ્રથમ શોરલાઈન ક્લીનઅપ મોકડ્રીલ યોજાઈ. આ અગ્રણી કસરતનો ઉદ્દેશ્ય હેઝાર્ડસ ઓઇલ સ્પિલ ક્લીનઅપ અને સ્થાનિક રહેવાસીઓના સ્થળાંતરનો સિનારીઓ ઊભો કરવાનો હતો, જે વાસ્તવિક જીવનની તાત્કાલિક પરિસ્થિતિઓ માટે તૈયાર રહેવા માટે જરૂરી છે. મોક ડ્રીલમાં દરિયા કિનારાથી હેઝાર્ડસ ઓઇલની સાફ સફાઈ માટે વ્યાપક યોજના સામેલ હતી, જે કાંઠાના પર્યાવરણને સુરક્ષિત કરવા માટે જરૂરી સંકલિત પ્રયત્નોને દર્શાવે છે. કસરતમાં અસરગ્રસ્ત વિસ્તારોમાંથી લોકોના સ્થળાંતરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જે નુકસાનને ઓછું કરવા માટે સમયસર અને કાર્યક્ષમ પ્રતિસાદના મહત્વને દર્શાવે છે. આ કસરત દરિયા કિનારા, સ્થાનિક સમુદાયો, ચેરના વૃક્ષો અને દરિયાઈ જીવસૃષ્ટિને તેલના સ્પિલના સંભવિત નુકસાનથી બચાવવા માટે ડિઝાઇન કરવામાં આવી હતી. આ મોક એક્સરસાઇઝ દ્વારા અધિકારીઓએ વિવિધ હિતધારકો, જેમાં સ્થાનિક સરકારની સંસ્થાઓ, પર્યાવરણ એજન્સીઓ અને તાત્કાલિક પ્રતિસાદ ટીમોનો સમાવેશ થાય છે, તેમની તૈયારીઓને વધારવાનો ઉદ્દેશ્ય રાખ્યો હતો. આ પહેલ ભારતના કાંઠાઓની કુદરતી સુંદરતા અને પર્યાવરણીય સંતુલન જાળવવા માટેની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે, જ્યારે તેના રહેવાસીઓની સુરક્ષા અને કલ્યાણ સુનિશ્ચિત કરે છે. મોક ડ્રીલની સફળ અમલવારી દેશભરમાં ભવિષ્યની કસરતો માટે એક મોડેલ તરીકે સેવા આપવાની અપેક્ષા છે.